national Herald કેસમાં congress નેતા sonia gandhi અને rahul gandhi ની મુશ્કેલી વધી રહી છે. કોંગ્રેસના નેતાઓ દ્વારા મોટું કૌભાંડ આચરવામાં આવ્યું હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. છેલ્લા ઘણા સમયથી national herald case સમગ્ર દેશભરમાં ચર્ચાનો વિષય બન્યો છે, કારણ કે આ કેસમાં સીધી રીતે કોંગ્રેસના રાષ્ટ્રીય નેતા sonia gandhi અને rahul gandhi ની સંડોવણી હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા નેશનલ હેરાલ્ડ કેસના આરોપીઓની સામે ઝડપથી કેસ ચલાવવા માટે માંગણી કરવામાં આવી રહી છે.
સુરતના નાનપુરા વિસ્તારમાં મકાઈ પુલ પાસે ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ, કોર્પોરેટરો અને સ્થાનિક આગેવાનો દ્વારા congress નેતાઓના પૂતળા દહનનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. national herald કેસની અંદર જે પણ આરોપીઓ છે તેમની સામે કોર્ટમાં તાત્કાલિક કેસ ચલાવીને તેમને સજા ફટકારવામાં આવે તેવી માંગણી કરવામાં આવી રહી છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા sonia gandhi અને rahul gandhi ના પૂતળાનું દહન કરીને વિરોધ પ્રદર્શન કરી ગાંધી પરિવાર સામે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. સુરત શહેર ભાજપ પ્રમુખ પરેશ પટેલે જણાવ્યું કે નેશનલ હેરાલ્ડ કેસમાં સૌથી ગંભીર બાબતે સામે આવી છે કે કોઈ રાજકીય પક્ષે કોઈને 90 કરોડ રૂપિયાની લોન આપી હોય તેવી આ પ્રથમ ઘટના છે. આ વર્ષ 2008માં નેશનલ હેરાલ્ડ ન્યૂઝપેપર બંધ થઈ ગયું હતું. નેશનલ હેરાલ્ડ ન્યૂઝપેપરના કર્મચારીઓને 74 કરોડ પગાર તરીકે ચૂકવવાના હતા. બાકીના પૈસા ટેક્સ અને બિલ સ્વરૂપે ચૂકવવાના હતા. congress પાર્ટીએ 90 કરોડ રૂપિયા નેશનલ હેરાલ્ડ ન્યૂઝપેપરને આપ્યા હતા. આજ સુધી કોઈપણ રાજકીય પાર્ટીએ કોઈને લોન સ્વરૂપે આટલી મોટી રકમ આપી નથી. કોંગ્રેસે આપેલી લોન નેશનલ હેરાલ્ડ ચૂકવી શકે તેવી સ્થિતિમાં ન હતી. ત્યારબાદ યંગ ઇન્ડિયા કંપનીની શરૂઆત કરવામાં આવી હતી, જેના 38% શેર sonia gandhi પાસે હતા, બીજા 38% શેર rahul gandhi પાસે હતા, બાકીના 24% મોતીલાલ વોહરા અને ઓસ્કાર ફર્નાન્ડિસ પાસે હતા. યંગ ઇન્ડિયા કંપનીએ નેશનલ હેરાલ્ડને આપેલી લોન ભરપાઈ ન થતાં તેની તમામ સંપત્તિ યંગ ઇન્ડિયા કંપની લઈ લીધી હતી. નેશનલ હેરાલ્ડની જે સંપત્તિ હતી તે મુંબઈ, લખનઉ, દિલ્હી, ભોપાલ અને પટનામાં કુલ અંદાજે 2000 કરોડ જેટલી સંપત્તિ હતી. કોંગ્રેસે ષડયંત્રપૂર્વક 90 કરોડનું રોકાણ કરીને 2000 કરોડની સંપત્તિ લઈ લીધી છે. કોઈપણ પ્રાઇવેટ લિમિટેડ કંપનીને રાજકીય પક્ષ લોન શા માટે આપે? આ ઘટાડો કોઈ પ્રાઇવેટ કંપનીએ કર્યો હશે તો સરકાર તેમની સામે કડક પગલાં લેતી, પરંતુ નેશનલ હેરાલ્ડના આરોપીઓ સામે કોઈ પગલાં લેવાઈ રહ્યા નથી. કોર્ટમાં પણ પ્રક્રિયા ખૂબ જ ધીમી ચાલી રહી છે.
1938ની અંદર નેશનલ હેરાલ્ડ કરીને કંપની શરૂ કરવામાં આવી, જેના 5000 જેટલા શેર હોલ્ડર્સ હતા.
2008ની અંદર આ કંપની ફડચામાં ગઈ, 90 કરોડ રૂપિયાની એમને જરૂરત પડી. એ સમયે congress પાર્ટી સત્તામાં હતી. congress પાર્ટીએ 90 કરોડ રૂપિયા આ નેશનલ હેરાલ્ડને આપ્યા. હવે એક રાજકીય પક્ષ કોઈ કંપનીને 90 કરોડ રૂપિયા ઉછીને આપે, આ વાત પહેલા જ દિવસથી સમજમાં નથી આવતી. આ 2008ની વાત છે. કર્મચારીઓ માટે પગાર 67 કરોડ રૂપિયા અને બાકીનો જે ખર્ચો હતો એમનો, એ એમના ભાડા અને મકાન અને ટેક્સી માટેનો હતો. લોનના બદલામાં યંગ ઇન્ડિયા કંપની જે એમની સ્થાપના કરવામાં આવી. આ યંગ ઇન્ડિયાના શેર હોલ્ડર્સો કોણ? તેમાં 38% શેર સોનિયાનો, 38% શેર રાહુલનો અને 24%માં મોતીલાલ વોરા અને ફર્નાન્ડિસ, ઓસ્કાર ફર્નાન્ડિસ. એ તમે સમજી શકો છો કે 100એ 100% શેર congress પાસે હતા.
rahul gandhi અને સોનિયા ગાંધીને કેમ બક્ષવામાં આવી રહ્યા છે? કેમ તેમની દલીલો સાંભળવામાં આવી રહી છે અને તેમને સમય આપવામાં આવી રહ્યો છે? કોર્ટમાં આ કેસ કેમ ઝડપથી ચાલતો નથી? જો તેઓ નિર્દોષ હોય તો તેમને છોડી દેવામાં આવ્યા અને તેઓ દોષિત હોય તો તેમને સામે એક્શન લેવામાં આવે.